एक दो तीन चार पाँच छः, रुक जाओ, एक दो।
નમસ્કાર મિત્રો, તમે જાણો જ છો કે ખેલકૂદ એ આપણી સહજ ક્રિયા છે. તમને રમવું કૂદવું વધારે ગમે છે અને રમવા કૂદવાની સાથે સાથે આપણને સુંદર વ્યાયામ પણ મળે છે. આ જ રીતે સાધન વ્યાયામ દ્વારા પણ આપણને ઘણો બધો આનંદ મળે છે. સાધન વ્યાયામમાં ડમ્બેલ્સ, વોન્ડ, પહિયા, લેઝિમ જેવા સાધનો દ્વારા પણ આપણે વ્યાયામ કરી શકીએ છીએ. તો આજે આપણે અહીંયા લેઝિમની પ્રાથમિક ક્રિયાઓ અને લેઝિમ દ્વારા થતા દાવો વિશે આપણે જાણકારી મેળવશું. લેઝિમ મુખ્યત્વે બે પ્રકારે થાય છે, એક ઘાટી લેઝિમ અને બીજું છે હિન્દુસ્તાની લેઝિમ. તો અહીંયા આજે આપણે હિન્દુસ્તાની લેઝિમ વિશે કેટલીક જાણકારી મેળવશું. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓમાં પહેલી ક્રિયા એટલે લેઝિમ લપેટની સ્થિતિ. આ સ્થિતિમાં લેઝિમની મોટી દાંડી પાછળ રહે અને નાની દાંડી આગળ રહે તે રીતે લેઝિમને ડાબા ખભા તરફ લટકતું રાખશું અને આપણી મૂળ સ્થિતિ સાવધાનની સ્થિતિમાં હોઈશું. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓમાં બીજી ક્રિયા એટલે લેઝિમ આરામ. આ સ્થિતિમાં બે કાઉન્ટમાં આ ક્રિયા કરવામાં આવે છે. કાઉન્ટ એક, જમણા હાથ વડે ડાબા ખભામાં લટકતા લેઝિમની નાની દાંડી પકડવી અને લેઝિમને ખભામાંથી બહાર લાવવું. કાઉન્ટ બે વખતે એ લેઝિમને જમણા હાથથી નીચેની તરફ લઈ જવું અને મોટી દાંડી જમીન તરફ લટકતી રહે તે રીતે સીધા સાવધાનમાં ઊભા રહેવું. આ લેઝિમ આરામની સ્થિતિ છે. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓમાં ત્રીજી ક્રિયા એટલે લેઝિમ હોશિયાર. આ ક્રિયા મુખ્યત્વે બે કાઉન્ટમાં કરવામાં આવે છે. પહેલા કાઉન્ટમાં લેઝિમની નાની દાંડી જમણા હાથમાં પકડેલી રાખવી. બીજા કાઉન્ટ વખતે ડાબા હાથમાં લેઝિમની મોટી દાંડી અને જમણા હાથમાં લેઝિમની નાની દાંડી પકડી બાણ ખેંચતા હોય તે રીતે ડાબો હાથ ખભાની સમાંતર અને જમણો હાથ કોણીમાંથી વાળેલો રાખવો અને જમણો હાથની સ્થિતિ જમીનને સમાંતર રાખવી. આ ક્રિયા લેઝિમ હોશિયારની ક્રિયા થશે. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓની ચોથી ક્રિયા એટલે લેઝિમ આરામ. આ ક્રિયાને લેઝિમ હોશિયારની સ્થિતિમાંથી મુખ્યત્વે બે કાઉન્ટમાં કરવામાં આવે છે. કાઉન્ટ એક વખતે ડાબા હાથની મોટી દાંડીને જમણા હાથની નાની દાંડી પાસે લાવી જમણી બગલની પાસે લાવશું. કાઉન્ટ બે વખતે નાની દાંડી જમણા હાથમાં પકડી જમણો હાથ સીધો કરી લેઝિમને જમીન તરફ સીધું લટકતું રાખશું. આ રીતે આ ક્રિયા થશે. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓમાં પાંચમી ક્રિયા એટલે લેઝિમ પવિત્રાપે હોશિયાર. મુખ્યત્વે આ ક્રિયા લેઝિમ લપેટની સ્થિતિમાંથી બે કાઉન્ટમાં કરવામાં આવશે. કાઉન્ટ એક વખતે લેઝિમની નાની દાંડી જમણા હાથ વડે પકડવી. કાઉન્ટ બે વખતે લેઝિમને ડાબા ખભા પરથી ઉતારી જમણા હાથ વડે નાની અને ડાબા હાથ વડે મોટી દાંડી પકડી ડાબા હાથને સીધો કરી જમણા હાથને કોણીમાંથી વાળેલો રાખી બાણ ખેંચતા હોય તે સ્થિતિમાં આવશું. ત્યાર પછી જમણા પગને પાછળની તરફ લઈ જઈશું અને આગળના ડાબા પગ વડે પવિત્રા કરાવશું. આ થશે લેઝિમ પવિત્રાની સ્થિતિ. લેઝિમની પ્રાથમિક ક્રિયાઓની છઠ્ઠી ક્રિયા એટલે લેઝિમ આરામ. આ ક્રિયાને લેઝિમ પવિત્રાપે હોશિયારની સ્થિતિમાંથી કરવા બે કાઉન્ટમાં કરવાની થશે. કાઉન્ટ એક વખતે પાછળ રહેલા જમણા પગને ઉપાડી ડાબા પગના ઘૂંટણ સાથે મૂકશું. બંને હાથ જમણી બાજુ બગલની નીચે ભેગા કરશું. કાઉન્ટ બે વખતે લેઝિમને નાની દાંડી જમણા હાથમાં પકડી લેઝિમને જમીન તરફ લટકતું રાખશું. આ થશે લેઝિમ આરામની સ્થિતિ. તો મિત્રો, આ થઈ લેઝિમની પ્રાથમિક ક્રિયાઓ. હવે આપણે હિન્દુસ્તાની લેઝિમના જુદા જુદા દાવો કરશું અને તેના વિશે જાણકારી મેળવશું.
एक साथ लेजिम लपेट, एक दो, एक साथ लेजिम आराम से, एक दो, एक साथ लेजिम होशियार, एक दो। दाव नंबर एक, चार आवाज, एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ, एक दो तीन चार पाँच छ, रोक जाओ। एक साथ लेजिम आराम से, एक दो, सात लेजिम होशियार, एक दो। दाव नंबर एक, चार आवाज, एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ।
एक दो तीन चार पाँच छः, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। एक साथ लेजिम होशियार। एक दो। दाव नंबर दो, एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ। एक दो तीन चार पाँच छ, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। एक साथ लेजिम होशियार। एक दो। दाव नंबर दो, एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ। एक दो तीन चार पाँच छ, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। एक साथ लेजिम होशियार। एक दो। आटी लगाओ दाव। एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ। एक दो तीन चार पाँच छ, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। लेजिम होशियार। एक दो। आटी लगाओ दाव। एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छ सात आठ। एक दो तीन चार पाँच छ, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक साथ लेजिम लपेट। एक दो। एक साथ लेजिम पवित्रा पे होशियार। एक दो।
दाव नंबर चार, पवित्रा एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छः सात आठ। एक दो तीन चार पाँच छः, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। एक साथ लेजिम लपेट। एक दो। एक साथ लेजिम पवित्रा पे होशियार। एक दो। दाव नंबर चार, पवित्रा एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छः सात आठ। एक दो तीन चार पाँच छः सात आठ। एक दो तीन चार पाँच छः, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक एक साथ लेजिम लपेट। एक दो। एक साथ लेजिम पवित्रा पे हस्या। एक दो। दाव नंबर पाँच, दो रुख एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छः सात आठ। एक दो तीन चार पाँच छः, रुक जाओ। एक साथ लेजिम आराम से। एक दो। एक साथ लेजिम लपेट। एक दो। एक साथ लेजिम पवित्रा पे होशियार। एक दो। दाव नंबर पाँच, दो रुख एक साथ ताल से शुरू। एक दो तीन चार पाँच छः सात आठ। एक दो तीन चार पाँच छः, रुक जाओ। एक साथ ले, लेजिम आराम से। एक।
જોયું મિત્રો, આજે આપણે હિન્દુસ્તાની લેઝિમના દાવો જોયા. પણ મેં તમને પહેલાં કહ્યું હતું કે લેઝિમ મુખ્યત્વે બે પ્રકારે થાય છે. તો હવે આપણે ઘાટી લેઝિમની થોડીક ઝલક જોઈશું.
घाटी lezim ताल से शुरू। एक दो एक दो एक दो एक दो, दूसरा बदल, एक दो तीन चार, एक दो तीन चार, एक दो तीन चार, एक दो, तीसरा बदल, एक दो तीन चार, पाँच छः सात आठ, एक दो तीन चार, पाँच छः, चौथा बदल, एक दो तीन चार, पाँच छः सात आठ, एक दो तीन चार, पाँच छः, पांचवा बदल, एक दो तीन चार, पाँच छः सात आठ, एक दो तीन चार, पाँच छः, रोक जाओ, एक दो।
બાળ મિત્રો, તમને મજા આવી ને? જોયું ને લેઝિમના દાવ કરવા કેટલા સહેલા છે? તમે પણ તમારા મિત્રોની સાથે તમારા ગુરુજીના માર્ગદર્શનથી આવા જ લેઝિમના દાવ કરજો, તમને પણ ખૂબ મજા આવશે. નમસ્કાર મિત્રો, આવજો.
એક, દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, દો, तीन, ચાર, પાંચ, છ. રોક જાઓ. એક સાથ ले, લેઝીમ આરામ से. એક.